નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું adda247 gujaratની યુટ્યુબ ચેનલ પર. દોસ્તો, આજના વિડીયોની અંદર હું આરએમસી જે પરીક્ષા આવી છે જુનિયર ક્લાર્કની, એના વિશે રિઝનિંગના જે સબ્જેક્ટ છે એની ચર્ચા કરવાનો છું. તમે જાણો છો કે એનો સિલેબસ તમને આપવામાં આવ્યો છે અને એની અંદર મેથ્સ અને રિઝનિંગ સાથે આપવામાં આવ્યું છે. રિઝનિંગના કેટલા પ્રશ્નો આવશે એ કંઈ ડિફાઇન કરીને કહેવામાં આવ્યું નથી, પણ આવશે એ ફાઇનલ છે. શું આવશે, કયા ટોપિક આવશે, કયા કેટલા ટોપિક કેટલા માર્ક્સના આવશે, આ વિડીયોની અંદર હું એની સંપૂર્ણ ચર્ચા કરીશ. અને લાસ્ટ ટાઈમ જે એક્ઝામ લેવાઈ હતી એની અંદર કયા ટોપિક જે છે એમાંથી તમારા પ્રશ્નો પૂછાયા હતા એ પણ હું તમને કહીશ. દોસ્તો, વાત કરીએ તો રિઝનિંગ એવો સબ્જેક્ટ છે કે એ ક્યાંક ને ક્યાંક દરેક એક્ઝામમાં થોડાક માર્ક્સનો કે વધારે માર્ક્સનો પૂછાતો હોય છે, ડિફાઇન નથી. જનરલી સ્ટુડન્ટોને એવું લાગે કે રિઝનિંગ જે છે મને આવડે છે અને આવડતો પણ હશે, પણ જ્યારે મેથ્સ અને રિઝનિંગ સાથે આવે ત્યારે રિઝનિંગ તમારું ગેમ ચેન્જર રોલ પ્લે કરે છે. દોસ્તો, ફક્ત રિઝનિંગ આવતું હોય તો તમે એને પર્ટિક્યુલર ટાઈમમાં પૂરું કરો તો તમને વાંધો ના આવે, ફ્રેક્શન ઓફ સેકન્ડ જે છે એનો ફરક ન પડે. પણ જ્યારે સાથે મેથ્સ હોય ત્યારે તમારે જેટલું બને એટલો ટાઈમ રિઝનિંગના સબ્જેક્ટની અંદર બચાવવો પડે. કેમ કે મેથ્સ એવો સબ્જેક્ટ છે કે જે તમારો સમય માંગી લે. અમુક ટાઈમે તમારા જે કોન્સેપ્ટ હોય એ વીક હોય, એના કારણે શું થાય કે સિમ્પલ દાખલાને પણ આપણે સમય વધારે આપવો પડે. આ સમય જે છે એ રિઝનિંગ એવો સબ્જેક્ટ જે જો તમારો સ્ટ્રોંગ હોય, તમે એને ઇગ્નોર ન કર્યો હોય તો તમારો સમય જે છે એ તમારો બચાવી આપશે. આરએમસીની પરીક્ષાની અંદર બંને સબ્જેક્ટ તમારા આવે છે, મેથ્સ પણ આવે છે, રિઝનિંગ પણ આવે છે. તો આજે હું એ જ વાત કરીશ કે રિઝનિંગ જે છે એની અંદર તમારે શું વાંચવાનું છે. રિઝનિંગની હું વાત કરું, બરોબર, તો એની અંદર ઘણા બધા ટોપિકો તમને જોવા મળે છે, જેમ કે લોહીના સંબંધ, એને ઇંગ્લિશમાં આપણે બ્લડ રિલેશનશિપ કહીએ, દિશા અને અંતર. આ જે ટોપિક હું લખું છું આ બધી પરીક્ષાઓમાં ક્યાંક ને ક્યાંક જોવા મળે. એક પ્રશ્ન આવે છે સિરીઝનો, પછી આવે છે કોડિંગ ડીકોડિંગ, કોડિંગ ડીકોડિંગ, ઠીક છે. પછી આકૃતિવાળા પ્રશ્નો, પછી આવે છે કેલેન્ડર. પછી એક અત્યારે ટોપિક ઇન્ટ્રોડ્યુસ થયો છે ગુજરાત ગવર્મેન્ટની પરીક્ષાની અંદર ખાસ કરીને, એનું નામ છે સિલોગ. તમે જોયું હશે કે અમુક કૂતરા ભેંસ છે, અમુક ગાય આ છે, અને નીચે તમને સ્ટેટમેન્ટ આપ્યા હોય, એટલે કે વિધાનોવાળા, વિધાનવાળા વાક્યો. ઠીક છે? તો અલગ અલગ ટોપિક જે છે આ તમારી પરીક્ષાઓમાં ક્યાંક ને ક્યાંક તમને જોવા મળે છે. આરએમસી જે છે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન, એની જે પરીક્ષા લાસ્ટ ટાઈમ લેવાઈ હતી એની અંદરથી બે ચાર ટોપિકમાંથી પ્રશ્ન પૂછાયા હતા. જેમ કે સિરીઝમાંથી પ્રશ્ન પૂછાયો હતો, દિશા અને અંતરમાંથી પૂછાયો હતો, લોહીના સંબંધમાંથી પ્રશ્ન પૂછાયો હતો. તો આજે આપણે આજના વિડીયોની અંદર આનું જ ઇન્ટ્રોડક્શન આપીશું કે લોહીના સંબંધ જે છે એનું બેઝિક આપણે શીખીશું અને નેક્સ્ટ લેક્ચરોની અંદર કેવા પ્રકારના પ્રશ્નો તમારી પરીક્ષામાં આવે તો તમે કઈ રીતે કરી શકો છો, અથવા તો દિશા અને અંતર જે છે એના પ્રશ્નો પેન પેપર વગર કરવા હોય તો કઈ રીતે થાય. દોસ્તો, લોહીના સંબંધ જે છે એ એક ડિટેલ ટોપિક છે. એની અંદર જેટલા પણ ટાઈપના પ્રશ્નો છે હું તમને અહીંયા કરાવવાનો છું, એટલે ચિંતા કરવાની તમારી જરૂર નથી. આ આપણે ટોપિક અહીંયા લખ્યા છે. આ તમારી કોઈ પણ પરીક્ષા તમે આપતા હોય, આની અંદર એક ઘડિયાળ પણ પૂછાય છે, પણ ઘડિયાળ હવે એટલું માર્કેટમાં નથી જેટલું પહેલાં હતું. પહેલાં ઘડિયાળના અને કેલેન્ડરના પ્રશ્નો ફિક્સ હતા. હવે સ્ટુડન્ટોએ કેલેન્ડર અને ઘડિયાળના પ્રશ્નો એવા કરી નાખ્યા, સૂત્રો કરી નાખ્યા કે હવે ગવર્મેન્ટમાં એ પ્રશ્નો ઓછા પૂછાય છે. તમે જાણો છો કે પરીક્ષાનો ટ્રેન્ડ ધીરે ધીરે ઓનલાઈન થતો જાય છે અને સરકાર જે છે એ એસએસસીના માળખાને ફોલો કરતું જાય છે. આપણે જોઈએ તો એસએસસીના જે પેટર્નો છે એના પ્રશ્નો હવે આપણી ગુજરાત ગવર્મેન્ટની અંદર પણ પૂછાવા માંડ્યા છે. તો આપણે હવે જે છે કઈ રીતે તૈયારી તમારી કરવી જોઈએ એ આપણે શીખવાનું છે. આજનો આપણો ટોપિક દોસ્તો જે છે, હું તમને થોડુંક ઇન્ટ્રોડક્શન આપીશ, હું તમને જણાવીશ કે ભાઈ રિઝનિંગમાં શું તમારે ખાસ કરવું જોઈએ. તો આપણે સૌથી પહેલાં હું વાત કરું તો લોહીના સંબંધોની. આ પ્રશ્ન તમારી પરીક્ષામાં ફિક્સ છે, આવશે આવશે ને આવશે. કોઈ પણ પરીક્ષા તમે આપશો એમાં ક્યાંક ને ક્યાંક જોવા મળશે. આમાં એક પ્રકારના પ્રશ્નો પૂછાય છે. જો એ વત્તા બી, એ માઇનસ બી, એ ભાગ્યા બી અને એ ગુણ્યા બી. સાહેબ કે બ્લડ રિલેશનશીપમાં આ શું લઈને આવ્યા? અને તમને એક સૂત્ર આપી દેશે, પી વત્તા ક્યુ માઇનસ એસ પ્લસ ટી ભાગ્યા બી, આ રીતે સૂત્ર આપશે. અને અહીંયા તમને કીધું હશે એ પ્લસ બીનો મતલબ એવો થાય કે એ જે છે બીની માતા છે. પછી અહીંયા કહી દેશે એ માઇનસ બીનો મતલબ એવો થાય કે એ જે છે બીનો પુત્ર છે. એ ભાગ્યા બીનો મતલબ એવો થશે કે એ જે છે બીના પિતા છે. અને એ ગુણ્યા બીનો મતલબ એવો થાય કે એ જે છે બીની પત્ની છે. આ રીતે. અને તમને કહેશે કે અહીંયા પી અને ક્યુ વચ્ચે શું સંબંધ થશે, પી અને ક્યુ વચ્ચે શું સંબંધ થશે. ઠીક છે, પી અને ક્યુ વચ્ચે શું સંબંધ થશે આવું તમને જોવા મળશે. આને કહેવાય કોડેડ બ્લડ રિલેશનશિપ અને આ અત્યારે ટ્રેન્ડમાં ચાલે છે. હમણાં જીએસએસએસબીની એક પરીક્ષા કન્ડક્ટ થઈ જુનિયર આસિસ્ટન્ટની, એની અંદર આ પ્રકારનો પ્રશ્ન જે છે જોવા મળેલો હતો. આવનારી પરીક્ષાઓમાં પણ આ પ્રશ્ન જો જોવા મળે તો કોઈ નવાઈની વાત નથી, જોવા મળશે. તો હું તમને આજનો જે વિડીયો છે એની અંદર બ્લડ રિલેશનશિપ એટલે કે લોહીના સંબંધો વિશે બેઝિક માહિતી આપવાનો છું. તો જોઈએ લોહીના સંબંધો કોને કહેવાય. દોસ્તો, લોહીના સંબંધો એને કહેવાય, તમે જોયું હશે કે આપણે કોઈ તમને પૂછે કે તમે કોના સંતાન છો, તો તમે ઓબ્વિયસલી વસ્તુ છે તમારા જે ફાધર છે એનું નામ લેશો. પૂછવામાં આવે કે એ કોના સંતાન છે, તો ઓબ્વિયસલી એ તમારા દાદાનું નામ લેશે ને. એમ તમે જાણતા હશો કે એક સિક્વન્સ ચાલે છે કે તમે આના પુત્ર, આના પુત્ર, આના પુત્ર, આ રીતે એક સિક્વન્સ ચાલે છે. ઓકે, આ જે સિક્વન્સ જે છે બ્લડ રિલેશનશિપનો, લોહીના સંબંધોનો, એનું જે ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન છે એને કહેવાય ફેમિલી ટ્રી. એને શું કહેવાય? Family tree. તો આપણે પહેલા આ ટ્રી જે છે, ડાયાગ્રામ જે છે કઈ રીતે દોરવો એ શીખવાડીશું તમને. ઓકે, તો સમજીએ આપણે રકમની અંદર જ્યારે પણ એવું ઉલ્લેખ કરવામાં આવશે કે આ વ્યક્તિ પુરુષ છે, આપણને ક્લિયરલી મેસેજ મળશે કે આ વ્યક્તિ પુરુષ છે, તો એને આપણે બોક્સ વડે દર્શાવશું. ઓકે, ખબર પડે જો એ વ્યક્તિ સ્ત્રી છે તો એને સર્કલ વડે દર્શાવીશું. બંનેના લગ્ન થઈ ગયા હશે તો આપણે એને ડબલ બોન્ડ વડે દર્શાવી દઈશું. આગળ જતા જો એના કોઈ સંતાન થાય એને આપણે એક બોક્સ વડે દર્શાવીશું. ધારો કે એના એક સંતાનો થયા તો એને આ રીતે દર્શાવીશું. અને આ એકબીજાના શું થશે? ભાઈ બહેન થશે, તો એને એક લાઈનથી દર્શાવીશું. ફ્યુચરમાં એના પણ કોઈની સાથે ઓબ્વિયસલી છે લગ્ન થશે, એને આ રીતે દર્શાવીશું. એના પણ સંતાનો થશે અને આ બંને એકબીજાના ભાઈ બહેનો થશે. તો આ પ્રકારનું જે રિપ્રેઝન્ટેશન છે એને શું કહેવાય? આને કહેવાય ફેમિલી ટ્રી. આ જે છે મેલ દર્શાવશે, આ ફિમેલ દર્શાવશે. અહીંયા હું લખતો જઉં છું કે મેલ એટલે કે ચોરસ, ફિમેલ એટલે કે સર્કલ. આ રીતની એક લાઈન હોય એનો મતલબ થાય સંતાન.
આ ડબલ બોન્ડનો મતલબ થાય લગ્ન છે, કપલ છે. બે લાઈન હોય એનો મતલબ એવો થાય પુત્રનો પુત્ર, પુત્રનો પુત્ર અથવા તો પુત્રની પુત્રી, પુત્ર અથવા તો પુત્રી. ઠીક છે. તો કોઈ પણ પ્રશ્ન હશે તો એના ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન આપણે આ રીતે કરશું. હવે બે ટર્મ તમને શીખવાડવાનો છું, ધ્યાનથી સમજજો કે આ લોકો જે છે આના સંતાન થાય, આના સંતાન થાય અને આ એકબીજાના શું થશે? કઝિન થશે. શું થશે? કઝિન થશે. Cousin by cousin, brother sister. Okay, હવે એક ટર્મ હું શીખવાડવાનો છું, એકનો એક સંતાન અને એકનો એક પુત્ર, પુત્ર અથવા તો પુત્રી. તો એકનો એક સંતાન, એકનું એક પુત્ર અથવા તો પુત્રી, એકનું એક સંતાન, એકનું એક પુત્ર અથવા તો પુત્રી. દોસ્તો, આ બંને ટર્મ તમને જોતા એવું લાગશે કે એક જ જેવા છે, પણ આ બંને ટર્મ શું છે? અલગ અલગ છે. સમજો. એકનો એક સંતાન એનો મતલબ એવો થાય કે માની લો હું એમ કહું કે એ અને બી જે છે એ બંનેના લગ્ન થયા છે અને એમનું એકમાત્ર સંતાન સી છે. આના પરથી આપણે આની જાતિ નક્કી કરી શકીએ કે આ મેલ છે કે ફિમેલ? ના કરી શકીએ. બીજી વસ્તુ કે એ અને બી જે છે એને હવે કોઈ સંતાન નહીં હોય, સી એક જ સંતાન છે, પતી ગયું. સિમિલરલી હું વાત કરું, તમને એમ કહું કે એ અને બી જે છે એની એકની એક પુત્રી છે સી, અથવા તો એમ કહું કે એ અને બી જે છે એની એકનો એક પુત્ર છે ડી. તો આનું આપણે જેન્ડર પણ નક્કી કરી શકીએ કે આ મેલ થશે, આનું જેન્ડર થશે ફિમેલ. અને એકની એક પુત્રીનો મતલબ એવો થાય કે હવે આને એક પણ પુત્રી નહીં હોય, પણ પુત્રો ઘણા બધા હોઈ શકે. ખાસ સમજજો, પુત્રો શું છે? ઘણા બધા હોઈ શકશે. જ્યારે વાત કરું અહીંયા, તો અહીંયા આને કોઈ પણ જે છે શું છે, પુત્રીઓ ઘણી બધી હોઈ શકશે, પણ પુત્ર જે છે એક પણ નહીં હોય. તો જ્યારે પણ સેન્ટેન્સમાં એવું કીધું એકનું એક સંતાન, ત્યારે પુત્ર પુત્રી એક જ હશે, પણ બીજા કોઈ સંતાન નહીં હોય. જ્યારે એકનું એક પુત્ર કે તો પુત્રી ઘણી બધી હોઈ શકે, અને એકનું એક પુત્રી કે ત્યારે પુત્રો ઘણા બધા હોઈ શકે. તો I hope કે તમને સમજાયું હશે કે કઈ રીતે બેઝિક જે છે દોસ્તો કામ કરે છે. દોસ્તો, આવી જ રીતે આપણે આપણા જે કોર્સ છે આરએમસીનો ટાર્ગેટ કરતો એની અંદર ભણવાનું છે, અને આ આરએમસીનો કોર્સ જે છે એ તમને લઈ જશે સફળતા તરફ. તમે આરામથી આરએમસીની 128 જગ્યામાં પોતાનું સ્થાન બનાવી શકો છો. તમારે દોસ્તો જોડાવવું હોય તો તમારે કંઈ કરવાનું નથી, adda247 gujarat જે છે એની વેબસાઇટ પર જવાનું છે અને ત્યાં જઈને હું તમને જે રીતે કહું એ રીતે સ્ટેપ ફોલો કરવાના છે.
આરએમસીનો કોર્સ જે છે એ દોસ્તો કમ્પ્લીટલી ટાર્ગેટ કરે છે તમારી ક્લર્કની પરીક્ષા માટે અને આવનારી જે તમામ પરીક્ષાઓ છે એમાં તમને ઉપયોગી થશે. ઓકે, તમે અહીંયા જતા રહેશો તો અહીંયા તમને આરએમસી જે છે એનો કોર્સ મળી જશે જુનિયર ક્લર્કનો, બરોબર? આ જુનિયર ક્લર્કનો કોર્સ આપણો 2જી જાન્યુઆરીથી શરૂઆત થઈ રહી છે, શુભ શરૂઆત, એક વર્ષની વેલિડિટી છે. આની અંદર દોસ્તો તમે G613 કોડનો ઉપયોગ કરશો, બરોબર, અને અપ્લાય પર ક્લિક કરશો એટલે તમારું ડિસ્કાઉન્ટ થઈને 920 રૂપિયામાં પડશે. અને જો એપ્લિકેશન આ ડાઉનલોડ કરી અને એમાં યુઝ કોઈન કરશો તો હજી 880ની આસપાસ આ કોર્સ પડશે. તો ખાસ ધ્યાન રાખજો, G613 આપણો કોડ છે. આ ડિસ્કાઉન્ટ તમને મેક્સિમમ અપાવશે. તો આ કોડનો ઉપયોગ કરીને અત્યારે જ આપણી આરએમસી ક્લર્કની બેચમાં જે છે જોડાઈ જાઓ. 2જી જાન્યુઆરીથી રાબેતા મુજબ એની અંદર રેગ્યુલર લેક્ચરની શરૂઆત થઈ જશે. તો આ વિડીયોને અહીંયા સુધી રાખું છું દોસ્તો. તમને ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો અને નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. આવા હું વિડીયો લઈને તમારી વચ્ચે આવતો રહીશ અને આપણે બેઝિકથી હાઈ લેવલ સુધી ભણતા રહીશું. તો મળીએ છીએ બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, બાય બાય.